કામરેજ તાલુકાના કોસમાડા રીંગ રોડ ઉપર ગોડાઉનમાં મહેન્દ્ર ચારણ દ્વારા ટ્રેલરોમાંથી લોખંડના સળિયા ચોરી કરવાનું ચલાવવામાં આવતું નેટવર્ક ઝડપી પાડી કુલ 11 આરોપીઓને કુલ કિંમત રૂપિયા 98,44,887ના મુદ્દામાલ સાથે દબોચી લેતી સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબી. મેયર પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી, સુરત વિભાગ, સુરત નાઓની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ કુમાર જોઈસર સાહેબ, સુરત ગ્રામ્ય નાઓએ સુરત ગ્રામ્ય જિલ્લામાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા નેશનલ હાઈવે ઉપર માલવાહક વાહનોમાંથી થતી મિલકત ચોરીના ગુનાઓ અટકાવવા સુરત જિલ્લા એલસીબી નાઓને જરૂરી સૂચના અને દિશા સૂચન કરેલ, જે અનુસંધાને RB Bhatol, police inspector, LCB Surat તથા સુરત જિલ્લા એલસીબીના પોલીસ અધિકારી તથા કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી સુરત જિલ્લાના નેશનલ હાઈવે ઉપર મોટા પ્રમાણમાં મિલકત સંબંધી તથા આર્થિક ગુનાઓ બનતા હોય, આવા ગુનાઓ બનતા અટકાવવા તથા આવા ગુનાઓ શોધી કાઢવા સંબંધમાં જરૂરી દિશા સૂચન કરી ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરેલ, જેમાં MR Shakoriya, police sub inspector તથા LG Rathod, police sub inspector, LCB Surat ગ્રામ્ય નાઓ એલસીબી શાખાના પોલીસ માણસો સાથે સુરત જિલ્લામાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન એલસીબી શાખાના હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ સંગ્રામભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રાજેશભાઈ બળદેવભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ હસમુખભાઈ કિશનભાઈ નાઓને સંયુક્ત રીતે અંગત બાતમી હકીકત મળેલ કે મોજે કામરેજ તાલુકાના કોસમાડા ગામની સીમા સમીરભાઈ પટેલના ગોડાઉનમાં મહેન્દ્ર ચારણ તેમના સાગરીતો સાથે હાઈવે ઉપર લોખંડના સળિયાનો જથ્થો ભરી લઈ જતા ટ્રેલરોના ડ્રાઈવરો સાથે મળી પોતાના આર્થિક ફાયદા માટે ટ્રેલરોમાંથી લોખંડના સળિયાનો જથ્થો ચોરી કરવાની પ્રવૃત્તિ ચલાવે છે અને હાલમાં ટ્રકોમાંથી લોખંડના સળિયા ચોરી કરવાની પ્રવૃત્તિ ચાલી રહી છે. જે બાતમી હકીકતના આધારે બાતમી હકીકતવાળી જગ્યાએ દરોડો પાડી કોસમાડા રીંગ રોડ ઉપર આવેલ ગોડાઉનમાં લોખંડના સળિયા ભરેલ ટ્રેલરોમાંથી સળિયા ચોરી કરવાનું ચાલુ હોય, જેથી આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડી ગુના સંબંધમાં સઘન પૂછપરછ કરી કુલ 11 આરોપીઓને મોટા પ્રમાણમાં ચોરી કરી કાઢેલ લોખંડના સળિયાનો જથ્થો તથા બે ટ્રેલરો સહિતના કુલ કિંમત રૂપિયા 98,44,887ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ હાથ ધરેલ છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.